ગુજરાતના શિક્ષકો પર એસઆઈઆર અને બીએલઓ જેવી વધતી બિન શૈક્ષણિક ફરજો હવે એટલી હદે પહોંચી ગઈ છે કે શિક્ષકનું મૂળ કામ જ પાછળ રહી ગયું છે. વર્ગખંડનો સમય સર્વે, રિપોર્ટ અને ડેટા એન્ટ્રીમાં વપરાઈ રહ્યો છે, જેને કારણે શિક્ષણની ગુણવત્તા પર સીધી અસર જોવા મળી રહી છે. શિક્ષકોને ભણાવવાના બદલે બહુ ઉપયોગી સ્ટાફ તરીકે વાપરવાની જે સરકારની નીતિઓ છે તેને લઈને હવે શિક્ષકોમાં પણ અસંતોષ વધી રહ્યો છે. ત્યારે આ મુદ્દે રોષ ઠાલવતા જિગ્નેશ મેવાણીએ પણ એક વિડીયોના માધ્યમથી સરકાર ઉપર તીખા પ્રહારો કર્યા છે. ત્યારે શું કહ્યું છે, આપણે વિગતે વાત કરીશું. નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું પીએન ન્યૂઝમાં સ્વાગત છે. શિક્ષકોને ભણતર દરમિયાન જે રીતે એસઆઈઆર અને બીએલઓ સહિતના નોન ટીચિંગ વર્કની જવાબદારીઓ આપી દેવામાં આવી છે, જેને લઈને વર્ગખંડનું કાર્ય અસરગ્રસ્ત બન્યું હોવાના આરોપો લગાવવામાં આવી રહ્યા છે, તેમજ વાલીઓ દ્વારા પણ આરોપ લગાવવામાં આવ્યા છે. ત્યારે શૈક્ષણિક સમયમાં વધતી જે કામગીરી છે તેને લઈને શિક્ષક વર્ગમાં પણ નારાજગી જોવા મળી છે. શિક્ષકોનું માનવું છે કે વારંવાર સર્વે, ડેટા એન્ટ્રી અને રિપોર્ટિંગના દબાણના કારણે વિદ્યાર્થીઓની તૈયારી અને રોજિંદુ શિક્ષણ કાર્ય પ્રભાવિત થઈ રહ્યું છે. શિક્ષકોને દરેક વહીવટી કામગીરી માટે ઉપલબ્ધ સાધન તરીકે ના ગણીને સરકારે શિક્ષકની જે ઉર્જા છે, સમય છે, તેને શિક્ષણ માટે જ વાપરવો જોઈએ અને શિક્ષણ પ્રણાલીમાં તે જરૂરી પણ છે. ત્યારે નોન ટીચિંગ વર્ગનું પ્રમાણ વધે ત્યારે તેની સીધી અસર વિદ્યાર્થીઓના અભ્યાસ પર પડતી હોય છે ને આ સ્થિતિ ઝડપથી સુધારવાની સરકારને જરૂર છે. ત્યારે આ જ મુદ્દાને લઈને જિગ્નેશ મેવાણીએ વિડીયોના માધ્યમથી પ્રતિક્રિયા આપી છે અને સરકાર પર તીખા પ્રહારો કર્યા છે. ત્યારે મેવાણીએ કહ્યું છે કે શિક્ષકોને શિક્ષણ માટે રાખવામાં આવ્યા છે, પરંતુ સિસ્ટમ છે તે તેમને સતત નોન ટીચિંગ કામમાં વ્યસ્ત રાખી રહ્યું છે. બીએલઓનું કામ શૈક્ષણિક સમયમાં કેમ આપવામાં આવે છે તે અંગે સરકાર સ્પષ્ટતા કરે. ત્યારે આવા આકરા સવાલો જિગ્નેશ મેવાણીએ કર્યા છે. ત્યારે વધુમાં શું કહ્યું છે ત્યારે આપણે તેમને જ સાંભળી લઈએ.
મિત્રો, ગુજરાતની ભાજપ સરકાર, કેન્દ્રની સરકાર અને ચૂંટણી પંચે ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું પડે એવી એક ભયંકર ચિંતાજનક ઘટના આપણી સામે ગુજરાતમાં બની છે. ગુજરાતના ગીર સોમનાથ જિલ્લાના અરવિંદ મુરજીભાઈ વાઢેર નામના શિક્ષકે તાજેતરમાં આજે જ સુસાઇડ કર્યું છે અને એમણે આત્મવિલોપન કરતી વખતે જે ચિઠ્ઠી લખી છે એ ચિઠ્ઠીમાં લખ્યું છે સ્પષ્ટપણે કે મારાથી કોઈ પણ કાળે કોઈ પણ સંજોગોમાં સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન સરની કામગીરી થઈ શકે એમ ન હોય, છેલ્લે કોઈ વિકલ્પ ન બચતા થાકીને હારીને ત્રસ્ત થઈને હું આ આત્મઘાતી પગલું ભરી રહ્યો છું.
આપ આના પરિવારજનોને હું શ્રદ્ધાંજલિ પાઠવું જ છું, પણ આપણે બધાએ ગંભીરતાથી વિચારવાની જરૂર છે. રાજ્યની સરકાર, કેન્દ્રની સરકાર અને ચૂંટણી પંચે ખાસ વિચારવાની જરૂર છે કે તમે શિક્ષકોને આવું ભયંકર આત્મઘાતી પગલું ભરવા માટે કેમ મજબૂર કરો છો? અન્ય અનેક કેડરના સરકારી કર્મચારીઓને તમે આમાં જોતરી શક્યા હોત. આ અરવિંદ મુરજીભાઈ વાઢેર, એમણે જે સુસાઇડ કરવું પડ્યું એના મૂળમાં આ એસઆઈઆરની પ્રક્રિયા જવાબદાર છે. કોઈ શિક્ષકે પોતાનું જીવન ટૂંકાવવું પડે એનાથી મોટી દુઃખદાયી અને ચિંતાજનક બાબત શું હોઈ શકે? સમગ્ર ગુજરાતના શિક્ષકો, દેશના શિક્ષકો એ એજ્યુકેશનની ભણાવવાની કામગીરી બાજુ પર મૂકી આ કામમાં જોતરાય અને એના કારણે એમણે એના બોજથી થાકીને સુસાઇડ કરવું પડે, આ બિલકુલ કોઈ પણ સંજોગોમાં ચલાવી ન લેવાય. એટલે રાજ્યની સરકાર પાસે, કેન્દ્રની સરકાર પાસે, ચૂંટણી પંચ પાસે હું માગણી કરું છું કે બધા સાથે મળીને એકબીજાના સંકલનમાં નિર્ણય લો કે એસઆઈઆરની પ્રક્રિયા સંપૂર્ણપણે રદબાતલ કરવામાં આવે અને જો રદબાતલ ન થવાની હોય તો એની અવધિ વધારીને તમે સો દિવસ કરો. કાનપટ્ટી પર બંદૂક મૂકતા હોય એ પ્રમાણે શિક્ષકોને તમે ફરજ પાડો છો કે એક એક બૂથના બારસો પંદરસો ફોર્મ તમે ભરીને લાવો, અને આ પ્રકારની કામગીરી ફક્ત શિક્ષકોની પાસેથી તમે કેમ કરાવવા માંગો છો? અન્ય અનેક કેડરના સરકારી કર્મચારી છે, તમે એમાં એ લોકોને પણ એમાં ઇન્વોલ્વ કરી શકો. એટલે અરવિંદ મુરજીભાઈ વાઢેરે જે સુસાઇડ કર્યું છે એના માટે હું માનું છું કે ચૂંટણી પંચ અને કેન્દ્રની સરકાર જવાબદાર છે. સમગ્ર ગુજરાત અને દેશના શિક્ષકોએ આ મુદ્દે જાગવું જોઈએ. આ બિલકુલ ન ચલાવી લેવી ચલાવી લેવાય એવી ઘટના બની છે. ફરી એકવાર હું અરવિંદભાઈના પરિવારજનોને મારી શ્રદ્ધાંજલિ તો પાઠવું જ છું, પણ રાજ્યના મુખ્યમંત્રીને વિનંતી કરું છું કે અન્ય કેડરના કર્મચારીઓને પણ આ સબની પ્રોસેસમાં વિનંતી કરવામાં આવે અને ભોગ બનેલાના પરિવારજનોને સરકારી નોકરી અને યોગ્ય વળતર ચૂકવવામાં આવે. અરજી અરવિંદ મુરજીભાઈ વાઢેર જે શિક્ષક મિત્રે સુસાઇડ કર્યું છે એને આપણે બધા સાથે મળીને એક ગુજરાતી તરીકે, એક દેશવાસી તરીકે આપણી શ્રદ્ધાંજલિ પાઠવીએ. અને હું તો માનું છું કે આમાં કોઈકની લાયબિલિટી, જવાબદારી ફિક્સ કરીને એ યોગ્ય પગલાં પણ ભરવામાં આવે. અરવિંદ મુરજીભાઈનું આ સુસાઇડ એ બિલકુલ એળે ન જવું જોઈએ. ગુજરાતમાં અને દેશમાં જે એસઆઈઆરની પ્રક્રિયા ચાલી રહી છે એ ગરીબો, વંચિતો, શોષિતો, જે સામાન્ય માણસો છે, જે વિપક્ષના વોટ છે, એની કઈ રીતે ચોકડી મારવી એ પ્રમાણેની એ પ્રમાણેના ઇન્ટેન્શનથી આખી પ્રક્રિયા કરવામાં આવતી હોય એવી દેશના લાખો કરોડો લોકોને શંકા છે, ડાઉટ છે. એટલે હું તો પહેલી માગણી કરું કે એસઆઈઆરની પ્રક્રિયા બંધ થાય અને એક ટકો કેસમાં પણ જો બંધ થવાની ન હોય તેની અવધિ, એનો એનો સમય મર્યાદા વધારીને એટલીસ્ટ ત્રણ એક મહિના કરવી જોઈએ.
ત્યારે જિગ્નેશ મેવાણીએ રોષ વ્યક્ત કરતા કહ્યું કે વર્ગખંડ ખાલી પડ્યા હોય છે અને શિક્ષક એપ ઉપર એન્ટ્રીમાં વ્યસ્ત હોય છે. આને સુશાસન નહીં, શિક્ષણ વિરોધી વહીવટ કહેવામાં આવે છે. શિક્ષકને તમે ભવિષ્યનો શિલ્પકાર કહો છો, પણ વર્તમાન એવું કરો છો કે જાણે શિલ્પ નહીં, ફક્ત સરકારના કાગળોનો જ ઘડવા માટે રાખવામાં આવ્યા છે આ શિક્ષકોને. ત્યારે આપનું આ શિક્ષકો સાથે જે અન્યાય થઈ રહ્યો છે તેને લઈને શું કહેવું છે અને જિગ્નેશ મેવાણી દ્વારા જે શિક્ષકોની માટે સવાલો ઉઠાવવામાં આવ્યા છે તેને લઈને આપનું શું કહેવું છે? અમે કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો. તેમજ આવા અવનવા સમાચારથી અમે તમને માહિતગાર કરતા રહીશું. ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરી લો, શેર કરી લો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.